પ્રકરણ આઠ, સાહેબ, બધા જોડાઈ ગયા છે. વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચેનો સંવાદ છે, જેમાં સાચી કેળવણી અંગેની માહિતી અલગ અલગ રીતે રજૂ કરવામાં આવી છે. મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપ, ટેબ્લેટમાં ઇન્ટરનેટના માધ્યમથી લાલચ, છેતરપિંડી, ધાકધમકી, નાણાકીય ફ્રોડ, અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવો, પાસવર્ડ કે ડિજિટલ ડેટાની ચોરી કરવી તેને સાયબર ક્રાઇમ કહેવામાં આવે છે. વર્તમાન યુગમાં સાયબર ક્રાઇમથી બચવા શી શી સાવધાની રાખવી જોઈએ એ જણાવવામાં આવ્યું છે. તો ચાલો આજે આપણે શિક્ષક વિદ્યાર્થી સંવાદ દ્વારા આપેલ શિક્ષણ અને સામાજિક મુદ્દાઓને સમજવાના પ્રયાસ કરીએ. વર્ચ્યુઅલ એટલે કે ઓનલાઈન મીટિંગમાં વર્ગ શિક્ષક શ્રી બધા વિદ્યાર્થીઓને જોડાવા માટે આમંત્રણ આપે છે. એક પછી એક બધા વિદ્યાર્થીઓ જોડાતા જાય છે. તે દરમિયાન શિક્ષક વિદ્યાર્થીઓ સાથે અનૌપચારિક વાતો કરે છે.
ચાલો ભાઈ, ફટાફટ જોડાઈ જાઓ. મનન બેટા, મજામાં?
હા સર, હું મજામાં છું. તમે કેમ છો? અને સર, વિવાન કદાચ આજે નહીં જોડાય.
કેમ?
એ કહેતો હતો કે દવાખાને જવાનું છે.
ઓહ, બીમાર પડ્યો છે? અરે વિવાન, તું તો દવાખાને જવાનો હતો ને?
હા સર, મને તાવ આવે છે અને પેટમાં દુખે છે. મમ્મી સાથે દવાખાને જઈને દવા લઈ આવ્યો.
બીમારીનું કંઈ કારણ જાણવા મળ્યું?
સર, વડાપાવ અને પિઝા એ બહુ ખાય છે હો.
જાને, રહેવા દે.
સાચું કહું છું સર, એની મમ્મી મારી મમ્મીને કહેતી હતી કે વિવાન ફાસ્ટ ફૂડ ખૂબ ખાય છે.
વિવાન, આ વાત બરાબર નથી. નિયમિત દવા લે અને જલ્દી સાજો થઈ જા. અને તમે બધા સાંભળો, ફાસ્ટ ફૂડ આપણા શરીર માટે હાનિકારક છે. એનાથી ઓવરવેઇટ અને બીજા અનેક રોગો થાય છે. વળી તે શરીર માટે પોષક ખોરાક નથી.
પણ સર, બજારમાં તો આ જ વસ્તુઓ મળે છે, તો બીજું શું ખાવું જોઈએ?
આપણે લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. વિજ્ઞાનમાં ભણવાનું આવે છે ને?
સર, આ ચકુ પણ તૈયાર પડીકા રોજ નાસ્તામાં લાવે છે.
ચકુ, આ બરાબર નથી. આપણી શાળાનો નિયમ તો ખબર છે ને? નાસ્તામાં શાક અને રોટલી જ લાવવાના. આપણે મિલેટ્સ ખાવું જોઈએ.
મિલેટ્સ? એ વળી શું?
મિલેટ્સ ધાન એટલે કે બાજરી, બંટો, જુવાર, રાગી અને સામો જેવા જાડા ધાન્ય.
સર, મોરૈયો અને રાજગરો મિલેટ્સમાં આવે?
હા, ચોક્કસ આવે ને. એ મોટે ભાગે આપણે ત્યાં ઉપવાસમાં ખવાય છે. આ બધા જાડા ધાન્ય કહેવાય.
સર, આ મિલેટ્સ ધાન ખાવાના કોઈ લાભ ખરા?
અરે, લાભનું તો પૂછો જ માં. આપણા શરીરને અનેક લાભ થાય છે. ડાયાબિટીસ મટે છે, ઓવરવેટ હોય કે ઓબેસિટીનો પ્રોબ્લેમ હોય તો તેમાં રાહત મળે છે. મિલેટ્સ ખાવાથી પૂરતા પ્રમાણમાં શરીરને ફાઇબર મળી રહે છે. ફાઇબર પાચનક્રિયા માટે અતિ ઉપયોગી ઘટક છે. હૃદય સ્વસ્થ રહે છે અને બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. તેથી જ મિલેટ્સ ન્યુટ્રિશનને ચમત્કારિક અનાજ પણ કહેવામાં આવે છે.
સર, ચમત્કારિક અનાજ એટલે?
જે ખાવાથી શરીરને ફાયદો થાય તે અનાજ ચમત્કારિક કહેવાય. સાંભળો, કિડની, લીવર જેવા મહત્વના અંગોનું રક્ષણ થાય છે, તેમજ ઇમ્યુન સિસ્ટમ ઉત્તમ રીતે કામ કરે છે. વળી અસ્થમા, એસિડિટી, કેન્સર જેવા રોગોને દૂર રાખે છે.
ઓહો, આટલા બધા ફાયદા થાય છે ત્યારે તો ચમત્કારિક અનાજ કહેવાય હો.
હા, ચોક્કસ. ચાલો, સાલેહા પણ જોડાઈ ગઈ.
સર, કોઈકના મોબાઈલની રિંગ વાગી.
હા, સારું યાદ આવ્યું. ભાઈ રાજેશ, તારી મમ્મી ફરિયાદ કરતી હતી કે તું મોબાઈલમાં બહુ ગેમ રમે છે અને મોબાઈલમાં સમય વેડફાતો હોવાના કારણે હોમવર્ક લખવાનું બાકી રહી જાય છે.
હા સર, એ જ્યારે જોઈએ ત્યારે મમ્મીનો મોબાઈલ રમતો હોય છે. મમ્મી ના પાડે પછી પપ્પાનો મોબાઈલ લે છે.
બસ બસ, હવે હસવાનું બંધ કરો. માત્ર રાજેશ જ નહીં, તમે બધા જ મોબાઈલમાં ગેમ રમો છો. મને બધી ખબર છે. તમે જાણો છો, ઘણીવાર કેટલાક સાયબર અપરાધીઓ અવનવી યુક્તિ પ્રયુક્તિ કરીને અભદ્ર વિડીયો બનાવીને viral કરી દેવાની ધમકી આપતા હોય છે. આવી સ્થિતિમાં one nine three zero number પર ફોન કરીને સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવવી જોઈએ.
સર, આ સાયબર ક્રાઇમ બ્રાન્ચ એટલે શું?
તે પોલીસ વિભાગની જ એક શાખા છે. જેટલા પણ ઓનલાઈન ગુના થાય છે અથવા છેતરપિંડી થાય છે તે માટે સાયબર ક્રાઇમ વિભાગ કામ કરે છે.
અરે સર, મને યાદ આવ્યું, અમારા પાડોશમાં રહેતા નિવૃત્ત બહેન પર ફોન આવ્યો કે તમારા મોબાઈલમાં ઓટીપી આવ્યો છે તે આપો, નહીં તો તમારું બેંક ખાતું બંધ થઈ જશે. અને બહેને તરત જ ઓટીપી એટલે કે વન ટાઈમ પાસવર્ડ નંબર આપી દીધો અને ગણતરીની મિનિટોમાં જ તેમના બેંક એકાઉન્ટમાંથી પચાસ હજાર રૂપિયા ઉપડી ગયા, બોલો.
હા, તારી વાત સાચી છે. આવા બનાવો બનતા રહે છે. આપણે સાવચેતી રાખવાની જરૂર છે. કોઈ પણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી આપવો નહીં કે બેંકનો એકાઉન્ટ નંબર પણ આપવો નહીં. આરબીઆઈ કહે છે તેમ, સતર્ક બનો, જાણકાર બનો.
સતર્ક બનો, જાણકાર બનો.
બહુ સરસ. હવે મને પ્રોમિસ આપો કે ગેમ રમવાની તો સદંતર બંધ. મોબાઈલનો ઉપયોગ જરૂર પૂરતો અને વિવેકપૂર્વક કરવામાં આવે તો ઘણો અસરકારક બની શકે છે. અતિ સર્વત્ર વર્જયેત એ મુજબ કોઈપણ વસ્તુનો અતિરેક નાશનું મૂળ છે. આપણી જ શાળામાં પહેલાં ભણતો એક હોશિયાર વિદ્યાર્થી મુનાફ મોબાઈલમાં ખૂબ ગેમ રમતો થઈ ગયો, જેથી તેનું રિઝલ્ટ ખૂબ જ નબળું આવેલું અને પછી એ રડવા માંડેલો ત્યારે સૌએ કહેલું, અબ પછતાએ હોત ક્યા જબ ચિડિયા ચુગ ગઈ ખેત. એટલે ભણવામાં ધ્યાન આપો ભાઈ. મોબાઈલ, ટીવી અને કમ્પ્યુટરનો ખપ પૂરતો જ ઉપયોગ કરો. હા સર, પ્રોમિસ.
હા સર, પ્રોમિસ.
જેને પોતાનું કેરિયર બનાવવું હોય તેણે સોશિયલ મીડિયાનો સમજપૂર્વક ઉપયોગ કરવો જોઈએ ને સર?
હા, બરાબર. જુઓ, અમે ગઈકાલે અમારા રિલેટિવને ત્યાં બેસવા ગયેલા. એમના બે બાળકોમાંના નાના બાળકનું તોફાન અમે જોયું. ઘટના એમ બની કે એની મમ્મીએ બાળકને કહ્યું કે મહેમાન આવ્યા છે તો તું તેમને પીવા માટે પાણી લઈ આવ. એ મોબાઈલમાં ચેટિંગ કરતો હતો એટલે પહેલાં તો એણે સાંભળ્યું જ નહીં. મમ્મી જોરથી બોલી એટલે એણે ખીજાઈને મમ્મીને ના પાડી દીધી, જેથી એના પપ્પા એના પર ગુસ્સે થયા તો એ મોબાઈલ લઈને અંદરના રૂમમાં જતો રહ્યો. હવે બોલો, આ બાળકની જગ્યાએ જો તમે હોત તો તમે શું કરત?
સર, હું મોબાઈલ બાજુમાં મૂકીને મમ્મીનું કહ્યું માનત, એટલે કે મહેમાનો માટે પાણી લઈ આવત.
શાબાશ બેટા. હંમેશા મમ્મી પપ્પાની વાત માનવી જોઈએ. મમ્મી પપ્પાનું કહેવું ન માનનાર બાળકો જીવનમાં કદાચ સફળ ભલે થાય પણ સુખી થતા નથી. મમ્મી પપ્પા અને શિક્ષકો હંમેશા આદરને પાત્ર હોય છે. ઘરના તમામ વડીલોનું માન જાળવવું એ આપણી નૈતિક ફરજ છે. ઘરમાં દાદા દાદી હોય, કાકા કાકી હોય, દરેકનું માન જળવાવું જોઈએ. કોઈ મહેમાન આવ્યા હોય તો તેમનો આદર કરવો, માન આપવું અને યોગ્ય સરભરા કરવી એ આપણી ફરજ છે. કેટલાક ઘરમાં તો મહેમાન આવે ત્યારે ઘરના બાળકો ચરણ સ્પર્શ કરતા હોય છે. વડીલોને પગે લાગવું એ સંસ્કારી હોવાની નિશાની છે.
સર, હું એમ જ કરું છું.
સરસ. આપણે સારા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ દેશને સારા માણસોની અને દેશભક્ત નાગરિકોની ખૂબ જરૂર છે. શિક્ષણ લીધા પછી તમે સંઘર્ષ સામે ટકી રહો, નવી ચેલેન્જ ઉપાડી શકો અને આવેલ મુશ્કેલીનો ગભરાયા વગર સામનો કરી શકો તો તમે લીધેલું શિક્ષણ લેખે લાગ્યું કહેવાય.
હું મોડી પડી છું, સોરી. હું છેલ્લી છું. સાહેબ, બધા જોડાઈ ગયા છે.
રંજન, તું થોડીક જ મોડી છે. બધા જોડાય ત્યાં સુધી અમે કેટલીક ઉપયોગી વાતો કરી. ચાલો હવે આપણે આજના એકમની ચર્ચા શરૂ કરીએ.
સારાંશ. આ એકમમાં શિક્ષક વિદ્યાર્થીઓનું સામાજિક સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. મોબાઈલ પર ચર્ચા દ્વારા અભિવ્યક્ત કરવામાં આવે છે. અક્ષર જ્ઞાન અને અંક જ્ઞાન પ્રાપ્ત થવાની સાથે વિદ્યાર્થીઓમાં ઉત્તમ સંસ્કારો કેળવાય એ જરૂરી છે. અહીં સુટેવોનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. આહાર વિહારમાં રાખવાની કાળજી વિશે સમજ આપવામાં આવી છે. સાથે સાથે સોશિયલ મીડિયાના વિવેકપૂર્ણ ઉપયોગ અંગે સૂચન કરવામાં આવ્યું છે. શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને સમાજના વિવિધ મુદ્દાઓ પર વિચાર કરવાનો અને જીવન માટે મહત્વનો શ્રેષ્ઠ અભ્યાસ પ્રદાન કરવામાં આવ્યો છે. એકંદરે વ્યક્તિગત સ્વાસ્થ્ય સલાહને મહત્વપૂર્ણ સાયબર સુરક્ષા જાગૃતિ સાથે મિશ્રિત કરે છે, જેનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને શૈક્ષણિક વિષયો ઉપરાંત વ્યવહારિક જીવન કૌશલ્યો પર ભાર મૂકે છે.